પરિચય, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો, શા માટે આવ્યા છો?
દિનેશભાઈ રાઠોડ એડવોકેટ છું અને મરીડા ગામનો વતની છું. ગત 1 જાન્યુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા 9 મહાનગરપાલિકાઓ જાહેર કરવામાં આવી, તેમાં નડિયાદ મહાનગરપાલિકાને પણ જાહેર કરવામાં આવી છે. જે દિવસે મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી તે જ દિવસે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં રાત્રે 11:30 ઈમેલ કરી અને મરીડા ગામનો સમાવેશ કરવા માટે વિનંતી કરેલ. આ સાથે નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડાને પણ મેં વોટ્સએપ દ્વારા મરીડાનો સમાવેશ થાય તેવી વિનંતી કરેલ છે. આ સાથે ગયા અઠવાડિયે અમે માન્ય વહીવટદારશ્રી અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી મરીડા ગામનો સમાવેશ થાય તેવા શુભ આશયથી આવેદનપત્ર આપેલ છે. આજે પણ અમે અહીંયા કમિશનર સાહેબશ્રીને આવેદનપત્રમાં આપવા માટે આવેલા છે અને જો મરીડા ગામનો સમાવેશ થાય તો મરીડાને ભૌતિક સુવિધાઓ, સરકારશ્રીની ગ્રાન્ટો અને બીજા ઘણા લાભો મળી શકે તેમ છે. મરીડા ગામ નડિયાદના સીમાડામાં છે, નડિયાદની નજીક છે, તો કેમ સમાવવામાં આવ્યું નથી એ માટે અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ અને સમગ્ર ગામના આગેવાનો, એડવોકેટ સાહેબો, પૂર્વ સરપંચ અને સામાજિક આગેવાનો અમારી સાથે આવેલા છે. એને અમે વિનંતી કરવા આવ્યા છે કે મરીડા ગામનો સમાવેશ કરવામાં આવે.
પરિચય, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો?
મારું નામ છે પ્રવીણસિંહ કનકસિંહ છાસઠિયા, મરીડા ગામના પૂર્વ સરપંચ છું અને હાલ જે મહાનગરપાલિકા અહીં નડિયાદ જાહેર કરાયેલી છે એમાં અમારે નડિયાદથી મરીડા ગામ અમુકના અંતર નજીકના અંતરે આવેલું છે અને તે અમે નગરપાલિકામાં સમાવેશ કરવા માટે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.